GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો જીટીએન ન્યૂઝ.
જૂનાગઢ ડિસ્ટ્રિક્ટમાં એક કાર્યક્રમમાં મુફ્તી સલમાન અઝહરી સાહેબે જાહેર સભામાં આપત્તિજનક શબ્દોનો પ્રયોગ કરતા કે જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા પોલીસ દ્વારા તેઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી, કે જેને લઈ દાહોદના સામાજિક આગેવાને મુફ્તી સાહેબના બયાનને લઈને પ્રતિક્રિયા આપી.
હઝરતના બયાનની ઉપર જે એફઆઈઆર થઈ હતી તે બયાન મારું સાંભળ્યું છે મેં. એ જે આપત્તિજનક જે અમુક શબ્દો એમને જેમને લાગ્યા હશે તે શબ્દો મેં સાંભળ્યા મેં. હવે એમાં પોલીસે પોતાની જે કાર્યવાહી તો કરી જ છે અને કોર્ટથી અમે ઉમ્મીદ રાખીએ છીએ કે સાહેબને ન્યાય તો મળશે જ. કોર્ટ પોતાનું કામ કરશે, પોલીસ પોતાનું કામ કરે છે. પણ જે સલમાન અઝહરી સાહેબે જે વાક્યોનો ઉપયોગ કર્યો છે તે આમતૌર પર શેરો શાયરી બોલવાવાળા માણસો જે છે એ એવી રીતના શબ્દોનું ઉચ્ચારણ કરતા હોય છે કે લોકો એને પોતાની ઉપર સમજી લે છે. તો મારા હિસાબે તો મારું માનવું તો આ છે કે કોઈએ પોતાની ઉપર લેવું ના જોઈએ કે મારી ઉપર જ આ કહેવામાં આવ્યું છે કે જે વાતને લઈને પછી એફઆઈઆર કરી આમ. કેમ કે શેરો શાયરીમાં આવી રીતના શબ્દોનો ઉચ્ચાર હોય છે અક્સર. ફારૂકભાઈ પાટુક.